નવાગામ ડિંડોલી વિસ્તારમાં આવેલ આરડી નગર ફાટકનો ઉપયોગ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શ્રમિકો માટે કરે છે નવા ગામ ડિંડોલી વિસ્તારમાં આવેલા આરડી નગર ફાટકનો ઉપયોગ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શ્રમિકો અવર જવર માટે કરે છે નિલગીરી સર્કલ થી ડિંડોલી તરફ જવા માટે શોર્ટકટ રાસ્તા હોવાની વાહન ચાલકો પણ અહીંથી પસાર થયા છે પરંતુ છેલ્લા છ મહિનાથી મેન્ટેનન્સ કારણોસર ફાટક બંધ કરી દેવાતા લોકો પરેશાન છે અરીતા લોકોને નીલગીરી તરફ જવા માટે પણ બે કિલોમીટર સુધીનો રાઉન્ડ લઈ જવાથી ફરજ પડી રહી છે જેથી લોકો પરેશાન છે મોટી સંખ્યામાં લોકો અહીં એકત્રિત થયા હતા અને નારાજગી વ્યક્ત કરી હતી લોકોનો આરોપ હતો કે નવા ગામ અંડરપાસ શરૂ કરાયા બાદથી મેન્ટેનન્સનું બહાનું બનાવી ફાટક બંધ કરી દેવાયો છે જેથી વાહન ચાલકો તો ઠીક પરંતુ રાહદારીઓ પણ સામેની તરફ જવામાં ભારે મુશ્કેલી થઈ રહી છે મારું નામ બોલા રાજપૂત છે મેં અહીંયાનું નું છું નવા ગામ નવા ગામ આ ફાટક મિનિમમ મારું જન્મ બી ને ચાલુ એ એ દિવસ થી આ ફાટક છે માં અમારું નાનપણથી આ ફાટક થી આ સાઈડ જવાનું તા સાઈડ જવાનું કારણ કે લિંબાત બાજુ જવાનું આ એક ફાટક તો નવા ગામ બાજુ આવવાનું આ એક જ ફાટક હતો આ જે જ્યાર થી એ અંડરપાસ માં દુનિયા ભરની ટ્રાફિક જામ થાય છે માન ટ્રાફિકમાં એક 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 કલાક ફસી જાય છે બરાબર અમારું એમ જ કહેવાનું છે આ ફાટક ચાલુ થયું કેમ કે આ ફાટક રેગ્યુલર બંધ નહીં કર્યું આ લોકો આ લોકોએ તારીખ આપી પહેલા તો એક મહિનાની તારીખ આપી બીજા બીજા મહિનાની તારીખ આપી ત્રીજા મહિના તારીખ એક વર્ષ વર્ષથી તારીખ આપતા હતા બરાબર તારીખ આપ્યા પછી બી આ ફાટક ખુલ્લું ખુલ્યું નથી આજે ફાટક બંધ કર્યું બરાબર ડાયરેક આવીને ડાયરેક્ટ ફાટક બંધ કર્યું અને ક્યાંય કે કાયમ માટે સ્વરૂપે ફાટક બંધ છે મગર અમે લોકો અહીંયાના જે સ્થાનિક લોકો જે અમે ધારાસભ્ય ભાવી ગયેલા છે ધારાસભ્ય પાસે ગયેલા અહિયાં ના નગર પરિષદ બધા જઈને એ લોકો ઇન્ટરેસ્ટ નથી એમને બિહાર માં ઇન્ટરેસ્ટ છે નવા ગામ ત્યારે એ લોકો જીતી ને આવ્યા છે બરાબર તો એ લોકોને અહિયાં ધ્યાન આપવું કે બિહાર માં ધ્યાન આપવું હા એ લોકોના ઓફિસે એના દરવાજે જઈ જઈને થકી ગયા એ લોકો અહિયાં ના ડેપ્યુટી બિહાર મેયર બી કા છે એમના ડેપ્યુટી મેયર બી તા છે બરાબર અહિયાં જે સ્થાનિક કોર્પોરેટર છે એ બી તા છે એ અહિયાં પ્રતિનિધિ છે કે બિહાર પ્રતિનિધિ છે મારું એમ જ કહેવાનું છે આ ફાટક તાત્કાલ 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 થોડું ધોરું ખોલવું જોઈએ બીજું કઈ નથી અમારી એક જ માનવી છે નાના નાના છોકરાઓ છે ઈસ્કુલ માં જાય છે સ્કૂલમાં બનવા જાય છે બરાબર તાતી લોકો આવે છે હવે છોકરી લોકો છે એ છોકરી લોકો આંગલ પાસ થી જશે આંગલ પાસ કઈ છોકરી ને કઈ કઈ થાય એમ જવાબદાર કોણ રહેશે હા માં નાની છોકરી ગઈ કોઈ મોટી છોકરી ગઈ એને ચેરતી કરી એનું જવાબદારી કોણ કે અંડરપાસ બન્યું એમાં વર્ષમાં બે વખત બંધ કર્યું ચાલે તો ચાલે નહીં બી ચાલે માત્ર બીજો રસ્તો કયો છે આ જ છે ને એના લીધે આ ખોલો ફાટક ટ્રાફિક નહિ થાય ફાટક ખોલો મારું નામ ભટુભાઈ રાજપૂત મેં રામેશ્વર નગર માં રહું છું મારા બાવીસ થી ત્રેવીસ વર્ષ થઈ ગયા સુરત ના રહેવાસી છું શું છે અને મારે કામ માં જવા માટે છે ને પેલું ખિસ્તા બસ પકડું કંપની ની પાંચ મિનિટ લેટ થઈ જાય ને મારી બસ ઉપડી જાય પછી બસો રૂપિયા કરી ચાલુ એ ચાલુ રાખવું જોઈએ મારી માતા બેનો કામ પર જાય છે સાત હરપિયા મહિના થી કમાય છે વાનગા કોઈ એસુ ગામ જાય છે આ બેન નું ત્રણ અરપિયા રીક્ષું ભાડું થાય પાંચ હજાર મહિનો પોતાનું ઘર ચાલે અને છોકરાઓની જવાની તકલીફ એટલે બધું છે સ્કૂલમાં બસો છોકરો આ બાજુ આવે બસો આ બાજુ જાય છે નિમાયત વિસ્તાર તો આ લોકો ડિસિઝન શું કરવાનું એ લોકો ફાટક નું આપણું સંગીતા બેન પાટીલ એને આપીશ પર અમે ગયા હતા એ બે મેડમ કહે છે અમે બિહારમાં ગયા છે અને ઓનલાઈન બી એને મેસેજ નાખ્યા છે અમે લોકો એટલે જવાબ નહીં આપતા કોઈ ફોન બી નહીં ઉઠાવતા નરેન્દ્ર ડાક્ટર પાટીલ એની બી રજૂઆત કરી છે એ બી બિહારમાં છે ચુના વ્યા લડે છે અને યુવાન માં જાય છે આ લોકો હવામાં ઉડે છે અને જનતા ને પેટે ચલાવવામાં રસ્તો નથી આપવાનો આ લોકો ને આ લોકો અધિકાર મતદાન નું કેમ છે મારું એ કહેવાનું માંગ છે કે આ ફાટક કાયમ ખુલ્લું જોઈએ બીજું કઈ નહીં